Welcome to my YouTube channel Ashu lifestyle Vlog में सभी का स्वागत है। सभी को जय जोहार, जय आदिवासी। एक बार हमारा एक नौला वीडियो में तुम्हारा स्वागत है। और आज मेरा काम है भैंस चारने का। मस्त नहा धो के रेडी हो चुका हूँ, मस्त चाय पी लिया हूँ। अभी थोड़ा नाश्ता कर लेता हूँ और फिर चलते भैंस छोड़ने के लिए। Let's go. मस्त भैंस छोड़ के आ चुका हूँ ये रोड पे, देख लो सब भैंस चल दिया, पानी भी ले लिया है। મસ્ત આવી ગયા છે ખેતરમાં ભેંસો લઈને. આ ભેંસો ચરે છે અને વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે. વરસાદ બી આવી ગયો છે, છાંટા આવી ગયા છે થોડા થોડા. ના આગે વરસાદ બી આવી જશે. આપણે ત્યાં ગોલું મસ્ત ચરી રહી છે. આ ભેંસ એક એક ભેંસ અહીં છે, બીજી ભેંસો ત્યાં ઘડી ચરે છે. વાતાવરણ મસ્ત થઈ ગયું છે, કાળું કાળું. બે દિવસથી વરસાદ નથી આવ્યો, પણ લાગે આજે વરસાદ આવી જશે. વરસાદ બી આવી ગયો છે, જોઈ લો. બે દિવસ નથી આવ્યો વરસાદ, પણ આજે તો આવી ગયો છે વરસાદ. ને મજા આવે વરસાદમાં, કારણ કે વાતાવરણ બી એવું હોય છે એકદમ. ને હું છત્રીની અંદર છું. આ છત્રી છે મારી, કે ભીગીને જાઉં એટલા માટે છત્રી લાવ્યો. બી બંધ થઈ ગયો છે અને ભેંસો જો મસ્ત રીતે રહી છે. આપણે છત્રી બી ઉતારી દીધી છે, કારણ કે વરસાદ બંધ થઈ ગયો છે. હા, જોઈ લો, આ છે કે ખેતરો આવા બધા થઈ રહ્યા છે, ખેતરો લીલાછમ, કે વરસાદ પડી રહ્યો છે એટલે. આ વાતાવરણ જોઈ લો, આકાશમાં એકદમ કાળું કાળું થઈ ગયું છે. આ વરસાદ આવી જાય ને, વરસાદ આવવાની તૈયારી હોય એટલે આવું વાદળ થઈ જાય. જોઈ લો, મસ્ત ઝાડવા આવી ચૂકે આવી ગયો છું. આ ઝાડવા મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે અને પાણી બોટલ છે. અને આ ગોળીઓ છે, એમ થોડું તબિયત ખરાબ છે એટલે ગોળીઓ લાવી છે. ગોળી છે શરદીની અને માથાની. તો ચાલો, મસ્ત દવા ગોળી ખાઈ લીધી છે અને મસ્ત ભેંસો બી ચરી રહી છે અને મસ્ત તમે ઝાડવા નીચે આવી ગયો છું. એકદમ ઠંડુ ઠંડુ લાગે. ગામડાનું જીવન એકદમ મજા છે, ગામડાની અંદર મજા છે યાર. આ જોઈ લો, મસ્ત લીલું લીલું છે. આ જોઈ લો, મસ્ત પાણી છે. વરસાદ આજે ઓછો થોડોક પડ્યો. મસ્ત, ચલો, मस्त धूप आ चुकी है और मेरी भैंस मेकअप करने बैठ गई है। मेकअप कर रही है ये गुलाबों भी। ये मस्त मेकअप कर रही है अच्छे से। यहाँ फ्री में मेकअप होता है उनका, देख लो। ये नहीं है, ये यहाँ से यहाँ ये भैंस चल रही, ये भैंस चल रही और ये ये सब यहाँ से तक मेरा खेतर है। ये मस्त धूप धूप भी बहुत लग रही है, इसलिए छते चढ़ा लेके धूप बहुत लगती है, तो तबीयत थोड़ी खराब है। और मस्त भैंस चल रही है। ચલો ચલો ચલો, ટાઈમ થયો કે ભેંસો લઈ જવાનો ઘરે. અને આપણે ખેતરમાંથી આવી ગયા છે લીલગીરી અંદર, કેમ કે આ આ બાજુથી રસ્તો છે ભેંસ માટે નીકળવાનો. તો મસ્ત ભેંસો અંદર ચરે છે, અંદર કમ્પ્લીટ ઘાસ થઈ સારું. તો ચલો આપણે ભેંસને પેલી બાજુ રસ્તા બાજુ કાઢીએ. મસ્ત આવી ગયા છે રસ્તા બાજુ ભેંસો નીકળવાનું. ભેંસો નીકળે છે મસ્ત રીતે. જોઈ લો, રસ્તો નીકળવાનો છે મસ્ત. આ ઢાળ છે, પછી ચડવાનું છે. બીજી ભેંસો આવે છે. આ હા, બીજી એક ભેંસ આવી ગઈ છે આપણા રોડ પર. આ જોઈ લો, આ છે આંગણવાડી તોડી નાખે છે અને બીજી છે હજી નવી બનાવશે. આવી ગઈ છે આપણી દુકાન. આ દુકાનમાંથી મસ્ત મસાલા નૂડલ્સ લઈ લીધું છે. ભૂખ લાગી છે એટલે બહુ ભૂખ લાગી છે આજે. મસ્ત રીતે મળે. આ છે મારા ગામની સ્કૂલ, જોઈ લો. આ એક આવી સ્કૂલ છે, મસ્ત હરિયાળી છે સ્કૂલમાં. અત્યારે સ્કૂલ ચાલુ છે, અંદર છોકરા ભણે છે. મળીએ તમને ડાયરેક્ટ ઘરે જઈને. ચલો let's go. મસ્ત રીતે મેગી બનાવી લીધી છે, જોઈ લો. ચાખી લો કેવી લાગે છે મેગી, મસ્ત છે. ચલો ખાઈને મળીએ તમને. મસ્ત તબેલા અંદર કામ ચાલુ થઈ ગયું છે. આ રહ્યું અંદર ભરવાનું ચાલુ છે. આ રહ્યું, જોઈ લો, આ કામ ચાલુ છે અંદર ભરવાનું. પછી ભેંસો ભરવાની છે ખેતર માટે. શું બધું આલ્યું. મસ્ત ચા પી લેતા આવી ગયા. મસ્ત આવી ગયું છે કામ. આવી ગયો છે મજદૂર मेरा दोस्त અલકેશ. काम चालू है, ये ये अंदर का काम चालू है।
आओ, काम चालू भी। चलो, मैं अंदर गिट्टी नाक देता हूँ आगे। મસ્ત આવી ગઈ છે સ્કૂલની,
રિઝલ્ટ જ ખતરનાક આવે નહીં.
આવી ગઈ છે સ્કૂલની આગળ. આ નાના નાના છોકરા લખોટે રમે છે, પૈસા મૂકી રમે છે. આ છે મારા ગામનો ચોટીયો, ચોટીયો. આ આ છે તનો.
કાનો મોબાઈલ, કાનો મોબાઈલ લઈ લીધી.
આ ગામના છોકરા લખોટે રમે છે, બચપનનું ખેલ.
રિઝલ્ટ જ હેવી નહીં.
હમ.
हम्म, राजा जी। और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये।